નમસ્કાર દર્શક મિત્રો, સયાજી સમાચારમાં આપનું સ્વાગત છે. મોદીજીનો ફોટો મૂકીને મોદીજીના મોઢે એવા શબ્દો બોલાવ્યા કે મેં લવાજમ ભર્યું, તમે ભર્યું? સૌરભ શાહ નામના એક મુંબઈના લેખકે શરૂ કર્યું હતું મેગેઝિન. દર્શક મિત્રો, એ મેગેઝિનના નામે લાખો રૂપિયા ઉઘરાવી લીધા હતા. ત્યારબાદ સંદેશની જાહેર ખબરના પણ રૂપિયા ન આપતા સૌરભ શાહ વિરુદ્ધ થયો હતો કેસ, જેલવાસ પણ ભોગવી આવ્યા. હવે એ જ સૌરભ શાહ મોદીજીના અત્યંત ચાપલુસ લેખકો પૈકીના એક છે. દર્શક મિત્રો, એ સૌરભ શાહે મહારાજ નામની એક નવલકથા લખી. દર્શક મિત્રો, આમ તો બેઝ છે એક મૂળજી નામના વૈષ્ણવના કેટલાક પરાક્રમો પર. દર્શક મિત્રો, જે તે સમયે આ મૂળજીએ વૈષ્ણવ સંપ્રદાયના સાધુઓ એટલે કે વૈષ્ણવ સંપ્રદાયના જે ધર્મગુરુઓ છે એમની લીલા બહાર પાડી હતી. બહુ લાંબો એક કેસ ચાલ્યો હતો. એના એ કથા વસ્તુ પર સૌરભ શાહે લખી છે મહારાજ. દર્શક મિત્રો, તમામ વૈષ્ણવાચાર્યો મહારાજની રિલીઝનો વિરોધ કરી રહ્યા છે. દર્શક મિત્રો, મહારાજ પર તો હાઈકોર્ટે સ્ટે આપ્યો છે, પરંતુ સૌરભ શાહ હજુ પણ કહે છે કે એમાં કશું જ અજુગતું નથી અને બહુ જ સારી આ નવલકથા છે, મારી શ્રેષ્ઠ નવલકથાઓ પૈકીની એક છે. તો દર્શક મિત્રો, જ્યારે
અત્યાર સુધીના જેટલા પણ વૈષ્ણવો ગુજરાત અને મહારાષ્ટ્રમાં કમ્પ્લેન કરવા જાય છે અને એમની કમ્પ્લેન લેવાતી નથી પોલીસો દ્વારા, અને એમ કહેવામાં આવે છે કે તમે કમ્પ્લેન ભાવ તમે સમજો ભાવનગરમાં બેઠેલા હોય કે જૂનાગઢમાં બેઠા તો કે કમ્પ્લેન તમારે મુંબઈ કરવાની છે, અહીંયા નથી કરવાની, અથવા તો કમ્પ્લેન લે છે, સિક્કો મારે છે અને પોતાની પાસે મૂકી દે છે. મારા કેસમાં મેં છેક ડીજીપી ગુજરાતને કમ્પ્લેન કરી તો ડીજીપી ગુજરાતે પોલીસ કમિશનર વડોદરાને કીધું છે કે આમને જે પણ નેસેસરી એક્શન લેવા હોય તે આમના માટે તમે લઈ અને જે પણ ફરિયાદને જાહેર દાખલ કરવાની હોય તે કરો, પણ હજુ સુધીમાં કમિશનર ઓફ પોલીસ કે પોલીસ સ્ટેશન કે પાણીગેટ પોલીસ સ્ટેશન દ્વારા મારો સંપર્ક કરવામાં આવ્યો નથી. હું ભાજપના હેમાંગભાઈ જોશીને મળીને આવ્યો, એમનો અને એમના સ્ટાફનો રિસ્પોન્સ સારો હતો, પણ એ રિસ્પોન્સથી કશું વળ્યું નથી. હવે ભાજપ રાજસ્થાનમાં છે, ગુજરાતમાં છે, મહારાષ્ટ્રમાં છે અને મધ્યપ્રદેશમાં છે, અને આ ચારેય સ્ટેટના વૈષ્ણવો બધા જ જ્યારે જ્યારે ભાજપ ભાજપ પાસે ગયા છે અથવા તો પોલીસ સ્ટેશનમાં જાય છે, હિન્દુ વિરોધી ફિલ્મનું અગેન્સ્ટમાં બેન્ડ મૂકવા માટે તો નહીં, પણ ફક્ત એ એક્ટરો પર, એ ડિરેક્ટર પર, એ નિર્માતા નિર્દેશક પર, એ વેબ ઓટીટી પોર્ટલ ઉપર એક એફઆઈઆર સુદ્ધા પણ એ નોંધવા તૈયાર થતા નથી. સમજજો, તો પછી હું ભારતીય જનતા પાર્ટીને, ભારતીય જનતા પાર્ટી ભલે ભારતીય જનતા પાર્ટીના ઇન્ડિવિજ્યુઅલ એમપી દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા હોય, પણ એમના પ્રયત્નો તો સફળ નથી. ભારતીય ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં છે, મહારાષ્ટ્રમાં છે, શું એ લોકો ટેલિવિઝન ઉપર અમારા વક્તવ્ય સાંભળતા નથી? શું એ લોકોને અમારી વાત પહોંચતી નથી? એ લોકોને કોઈ પ્રોબ્લેમ છે? એ લોકો અમે અમે વારંવાર તમારી પાસે આવીએ છીએ, ભીખ માંગીએ છીએ, પોલીસ કમિશનર પાસે જઈએ છીએ. એક નાગરિક તરીકે અમારો હક છે કે અમે અમારા ધર્મની રક્ષા કરીએ, અમારે ભીખ માંગવાની કોઈ જરૂર નથી. એટલે એ પોલીસ કમિશનર વડોદરા હોય, એ પોલીસ કમિશનર અમદાવાદ હોય, એ પોલીસ કમિશનર સુરત હોય, એ પોલીસ કમિશનર જુનાગઢ હોય, એ પોલીસ કમિશનર પોરબંદર હોય, એ પોલીસ કમિશનર ભાવનગર હોય, એ બધા સાંભળે મારી વાત કે અમે હવે ચૂપ નહીં બેસીએ, અમે હવે ચૂપ નહીં બેસીએ. સરકારને કહી દેજો તમારી કે જે ચૂંટણી વખતે તમે ઢંઢેરો પીટો છો કે તમે રામ મંદિર લાવ્યા છો, અને હવે જ્યારે હિન્દુ ધર્મને તમારી જરૂર છે ત્યારે તમે જો અમને મદદ કરવા માટે તૈયાર નથી તો અમારે પણ તમારી કોઈ જરૂર નથી. કેમ કે જે ભ્રષ્ટાચાર કોંગ્રેસમાં થતો તો એ ભ્રષ્ટાચાર ભાજપમાં પણ થાય છે. અમે ફક્ત ને ફક્ત હિન્દુત્વના કારણે તમને વોટ આપીએ છીએ, અને જો તમે એઝ અ હિન્દુ અમારી રક્ષા નથી કરી શકતા, અમારા વિરુદ્ધમાં આવતી ફિલ્મોની તમે રક્ષા ફિલ્મોને તમે રોકી નથી શકતા, તો અમારે તમારી શું જરૂર છે? લોકસભાની છવ્વીસમાંથી પચીસ બેઠકો ગુજરાતે આપી છે. ગુજરાત સિવાય બધી જગ્યાએ તમારું પરફોર્મન્સ ખરાબ થઈ ગયું છે, ગુજરાત અને મધ્યપ્રદેશ સિવાય. મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં તમારી હાલત જોઈ લો. એટલે હું બધા જ વૈષ્ણવોને, વૈષ્ણવાચાર્યોને, વલ્લભકુલ બાળકોને, હિન્દુ સંતોને, હિન્દુ મહંતોને આહવાન કરું છું કે જો ભાજપ દ્વારા બોયકોટ મહારાજ ન થતું હોય તો બોયકોટ ભાજપ, બોયકોટ બીજેપી. જો એ લોકો અમારા માટે કંઈ ન કરી શકતા હોય તો અમારે પણ એમના અમને વોટ કરવાની હવે કોઈ જરૂર નથી. આ એમનો છેલ્લો વોટ હતો. જો એ અમારા માટે રક્ષા ન કરતા હોય તો આ એમનો છેલ્લો વોટ હતો.
હવે મને કેટલા બધા વૈષ્ણવે પૂછ્યું હતું કે અમે પોલીસ સ્ટેશન નથી જઈ શકતા તો શું કરીએ? તો આ વિડીયોને ફોરવર્ડ કરો. Boycott B J P. If boycott Maharaj is not possible then boycott B J P. જો મહારાજને બંધ નથી કરાવી શકતા, તમે મહારાજ ફિલ્મને રોકી નથી શકતા, તો ભાજપનો બોયકોટ કરો. ભાજપ આ વખતે બસો ચાળીસ પર હતું, આવતી વખતે ચાળીસ સીટો પર હશે. કહી દો ભાજપને, આપણે રામ ભક્તો છે, કૃષ્ણ ભક્તો છે, અંધ ભક્તો નથી. કહેવાનો સમય આવી ગયો છે, કહી દો. હવે એવા મીમ ના બનાવશો કે એ એ હિન્દુત્વની આમ રક્ષા કરે છે, તેમ રક્ષા કરે છે. આપણે એમને ત્રણસો સીટો આપી દીધી એટલા માટે કે એ રામ મંદિર બનાવે, યુસીસી લાવે, કૃષ્ણ મંદિર બનાવે, શિવ મંદિર બનાવે, કાશીનું શિવ મંદિર બનાવે, મથુરાનું કૃષ્ણ મંદિર બનાવે, યુસીસી લાવે. પણ એમને એમને સત્તાની લાલચ હતી એટલે એમને વસ્તુઓને પેન્ડિંગ રાખીને આજે આ પરિસ્થિતિ આવી છે. હવે સમય આવી ગયો છે કે એમના અગેન્સ્ટમાં આપણે બોલીએ. આ વિડીયોને ફોરવર્ડ કરો. જેટલા ભાજપના ઓળખીતા પાળખીતા એમને કહો કે તમારા અગેન્સ્ટમાં અમે બધા ઊભા થઈ ગયા છે. આખો વૈષ્ણવ સમાજ, આખો હિન્દુ સમાજ ઊભો થઈ ગયો છે. કુમાર કુમાર કાનાણી સુરત, તમે વૈષ્ણવ છો તોય તમે અમારા માટે કંઈ નથી કરતા. જયેશભાઈ રાદડિયા, વડોદરાના હેમાંગભાઈ જોશી, તમે વૈષ્ણવાચાર્યો પાસેથી ઉપરના ઓઢો છો, પણ તમે અમારા માટે કંઈ કર્યું નથી. અમારા માટે એક એફઆઈઆર નથી નોંધાવી શકતા તમે, એક એફઆઈઆર. મહારાજ ફિલ્મ માટે નેટફ્લિક્સની સામે એક ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ આઈબી મિનિસ્ટ્રીમાં અપીલ દાખલ કરે છે, અપીલને ડિસ્પોઝ ઓફ કરવામાં આવે છે. તમારી હિન્દુત્વની સરકાર છે? ધવલભાઈ પટેલ દ્વારા અમિત શાહને અને નરેન્દ્રભાઈ મોદીને શું લેટર નથી ગયા? ત્યારે તમારી આંખો નથી ખુલી? અમે મોડા નથી જાગ્યા. તમે અમારા અમે દરવાજા ખખડાઈએ તમે સાંભળ્યા જ નથી. ફરી વખત કહું છું, if boycott Maharaj is not possible then boycott B J P. તમારી પાસે હવે છેલ્લો નિર્ણય છે, કાં તો તમે હિન્દુવાદી બનો, કાં તો પછી તમે સત્તા ખાલી કરો.
અમે કોંગ્રેસને અને આમ આદમી પાર્ટીને પણ સીધા કરી દઈશું, એમને હિન્દુવાદી બનાવીશું. પછી એ ના ભૂલી જશો કે સત્તા કરતા જનતા મોટી છે. આઠ દસ છોકરાઓ જાય છે એટલે તમે એને ધક્કો મારીને કાઢી મૂકો છો એમ. એ હું દરેક એસપીને, દરેક સીપીને, દરેક પીઆઈને એટલું કહેવા માંગુ છું કે તમે જનતાના સેવક છો, તમે કાયદાને બંધાયેલા છો. કાયદો એમ કહે છે કે તમારે એફઆઈઆર લેવી જોઈએ, એમાં ઇફ અને બટ નથી હોતા. હું Bar Council of Gujarat, Bar Council of ઇન્ડિયાને પણ કહેવા માંગુ છું કે તમે ઊભા થાવ અને વકીલો ભેગા થઈને સરકારની સામે લડે કે જનતાને કોઈ પણ પ્રકારનો ન્યાય નથી મળી રહ્યો. આ વિડીયોને વાર વારંવાર વધુમાં વધુ ફોરવર્ડ કરજો. હું હજુ સુધીમાં ક્યારેય બોલ્યો નથી, પણ આ વિડીયો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. If boycott Maharaj is not possible, then boycott B J P. ધન્યવાદ. ભગવત સ્મરણ. આપ સૌને જય શ્રી કૃષ્ણ.